તો બીજી તરફ સુરતમાં બ્રિજની કામગીરી દરમિયાન પાણીની પાઇપલાઇન તૂટી હોવાની ઘટના સામે આવી છે. સહારા દરવાજા વિસ્તારમાં હજારો લીટર પાણી વેડફાયું. રોડ પર પાણી ભરાતા ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. પાણીના નિકાલ માટે પાંચ પંપ લગાવાયા છે. સહારા દરવાજા બ્રિજ પર બે કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. જી હા, બિલકુલ આપને જણાવી દઉં કે સહારા દરવાજા વિસ્તારમાં હજારો લીટર પાણી વેડફાયું હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. પાણીના નિકાલ માટે પાંચ પંપ જે છે લગાવવામાં આવ્યા હતા, તો બ્રિજની કામગીરી દરમિયાન પાણીની પાઇપલાઇન તૂટી હતી. તો આ મામલે વધુ માહિતી સાથે મારા સંવાદદાતા રશ્મિ રાણા ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ગયા છે. રશ્મિ, સુરતમાં બ્રિજની કામગીરી દરમિયાન પાણીની પાઇપલાઇન તૂટી હોવાની ઘટના હાલ સામે આવી છે, શું છે સમગ્ર હકીકત?
જે સુરતનો જે સહારા દરવાજા વિસ્તાર છે ત્યાં બ્રિજની કામગીરી દરમિયાન જે પાણીની જે પાઇપલાઇન છે તેમાં ભંગાણ થયું હતું. પાણીની પાઇપલાઇનમાં ભંગાણ થવાના કારણે હજારો લીટર પાણી જે વેડફાઈ ગયું હતું. પાણી વેડફાતા જે જાહેર રોડ ઉપર ટ્રાફિકની સમસ્યા પણ સર્જાઈ હતી. તો રોડ પર પાણીના નિકાલ માટે પાંચ જેટલા પંપ પણ લગાવવામાં આવ્યા હતા. પાણી જે રોડ ઉપર ભરાઈ જતા કહેવાય છે કે બિનમોસમ વરસાદની જેમ જે સહારા દરવાજા વાળો જે ટ્રાફિકથી ભરપૂર ભરચક જે રોડ હોય છે એ રોડ ઉપર પાણી ભરાતા ભારે ટ્રાફિક જામની પણ સમસ્યા સર્જાઈ હતી અને સહારા દરવાજા બ્રિજ પર બે કિલોમીટર જેટલો ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી.
બિલકુલથી રશ્મિ, મહત્વનું છે કે પાઇપલાઇન તૂટી જવાના કારણે સહારા દરવાજા વિસ્તારમાં હજારો લીટર પાણીનો વેડફાટ થયો હતો અને અનેક વિસ્તારોમાં એવી સમસ્યા હોય છે કે પાણી માટે લોકો વલખા મારતા હોય છે, ત્યારે આ કામગીરીમાં ક્યાંક ને ક્યાંક બેદરકારી દાખવવામાં આવી હોય તેમ કહી શકાય.
જી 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 જે જે ચોક્કસથી જે પ્રકારે જે જે બ્રિજની કામગીરી દરમિયાન જે જે કામ ચાલી રહ્યું હતું તે દરમિયાન ત્યાંના જે જે તે કર્મચારી કે અધિકારી જે હોય તેના દ્વારા જે ચોક્કસ ધ્યાન નહીં રાખવાના કારણે આ પ્રકારે જે પાણીની જે પાઇપલાઇન છે તેમાં ભંગાણ થયું હોવાનું જે જાણવા મળ્યું છે.
શું લાગી રહ્યું છે? જી રશ્મિ, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. સુરતમાં બ્રિજની કામગીરી દરમિયાન પાણીની પાઇપલાઇન તૂટી હોવાની ઘટના સામે આવી છે. જણાવી દઉં કે પાઇપલાઇન તૂટી હોવાના કારણે સહારા દરવાજા વિસ્તારમાં હજારો લીટર પાણીનો વેડફાટ થતો જોવા મળ્યો હતો. રોડ પર પાણી ભરાતા ભારે ટ્રાફિક સર્જાયો. પાણીના નિકાલ માટે પાંચ પંપ લગાવાયા હતા. તો સહારા દરવાજા બ્રિજ પર બે કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો.